હવે આપણે જોઈએ પાસાની સંભાવના. પાસાને અંગ્રેજીમાં ડાઇસ કહેવાય છે, જે કંઈક આ ટાઈપનું દેખાય છે. તમે સૌ જોયો જ હશે. પાસાને કુલ 6 બાજુ હોય છે, માટે જ પાસો ઉછાળતા કુલ શક્ય પરિણામ આપણને 6 મળે છે. એટલે કે છેદમાં આપણે કેટલા લખીશું? 6 લખીશું. પાસા પર આપેલી બાજુઓમાં સામસામેની બાજુઓના ઉપર આપેલા ટપકાઓનો સરવાળો હંમેશા આપણને 7 જ મળે છે. પાસાનો આકાર સમઘન આકાર હોય છે. પૂછાય કે એક પાસો ઉછાળતા ઉપરની તરફ 4 આવે તેની સંભાવના કેટલી? ઉપરની તરફ 4 કેટલી વખત આવશે? એક જ વખત આવશે, કારણ કે પાસામાં 4 અંક એક જ વખત આવે છે. માટે શક્યતા, તે ઘટનાની શક્યતા રહેશે 1 અને સંભાવના રહેશે 1ના છેદમાં 6. તે જ પ્રમાણે પાસા પરનો કોઈ પણ એક અંક પૂછવામાં આવે, 1 છે, 2, 3, 4, 5, 6, તો દરેક માટે સંભાવના 1ના છેદમાં 6 જ આવશે. પણ જો પૂછવામાં આવે કે એક પાસો ઉછાળતા પાસા પર બેકી સંખ્યા કેટલી વખત આવે તેની સંભાવના શોધો, તે માટે સૌપ્રથમ આપણે જોઈશું કે પાસા પર કેટલા અંકો છે. તો 1, 2, 3, 4, 5 અને 6. એમાંથી બેકી અંક કયા કયા છે? તો 2, 4 અને 6. તો કુલ કેટલા અંક થયા? 3 અંક. માટે બેકી અંક આવે તેની સંભાવના મળશે 3ના છેદમાં 6. તે જ પ્રમાણે એકી સંખ્યા આવે તેની સંભાવના પૂછાય તથા 2 કરતાં નાની હોય તેવી સંખ્યા પૂછાય, 3 કરતાં મોટી સંખ્યા મળે તેની સંભાવના પૂછાય. તો આપણે આ રીતે દાખલો ગણીશું. આવી દરેક કન્ડિશનમાં છેદમાં 6 જ આવશે. હવે આપણે જોઈએ કે બે પાસા ઉછાળતા શું થાય છે. તો બે પાસા ઉછાળતા આપણને કુલ શક્ય પરિણામ 36 મળે છે. કઈ રીતે? તો 2ની એન ઘાત આપણે આગળ સૂત્ર ભણ્યા તે જ અહીં આપણે 6ની એન ઘાત લખીશું.
પ્રમાણે.
કેમ? કારણ કે સિક્કામાં બે બાજુ હતી માટે 2ની એન ઘાત. અહીં આપણે પાસામાં 6 બાજુઓ હોવાથી અહીંયા 6ની એન ઘાત. પાસા કેટલા છે? 2, માટે 6નો વર્ગ બરાબર લખાશે 36. આગળ આપણે જોઈશું કે તે 36 શક્યતાઓ કઈ છે. તો જો મિત્રો, પહેલું જોઈએ કે બંને પર એક એક હોઈ શકે, કાં તો પહેલાં પર એક, બીજા પર 2, 1 3, 1 4, 1 5, 1 6. તે જ પ્રમાણે 2 1, 2 2, 2 3, 2 4, 2 5, 2 6. તે જ પ્રમાણે 6 1થી માંડી અને 6 6 સુધી આવા કુલ 36 પરિણામ મળી શકે છે. આમાંથી પ્રશ્ન પૂછાય તો કઈ રીતે પૂછાય તે જોઈશું આપણે.
બે પાસા એક સાથે ઉછાળતા પાસા પર આવતા બંને અંકો સમાન હોય તેની સંભાવના કેટલી? તો આપણે જોઈશું કે સમાન અંક કયા કયા છે. તો 1 1, 2 2, 3 3, 4 4, 5 5 અને 6 6, કુલ 6 અંક છે. માટે જવાબ મળશે 6ના છેદમાં 36. પ્રમાણે અંકોનો સરવાળો પૂછાય કે બે પાસા એકસાથે ઉછાળતા પાસા પર બંને અંકોનો સરવાળો 3 આવે તેની સંભાવના. તો 3 ક્યારે આવશે? 1 વત્તા 2 અને 2 વત્તા 1, માટે જવાબ મળશે 2ના છેદમાં 36. તે જ પ્રમાણે ઉછાળતા અંકોનો સરવાળો 3 કરતાં વધુ આવે તેવું પૂછાઈ શકે, 3 કરતાં ઓછું આવે તેવું પૂછાઈ શકે, અંકોનો સરવાળો 13 થાય તેવું પણ પૂછાઈ શકે. અહીં પાસાની સંભાવના પૂર્ણ થાય છે. બે પાસા માટે આનાથી પણ શોર્ટકટ રીત જાણવા માટે કોમેન્ટ સેક્શનમાં શોર્ટકટ રીત લખો.